યસ યસ, કેમ છે?
પટાડતું
પછી મેં એમ કીધું હાલો હવે પાછા, તો આ શું કહેશે એ કે એવું ન બોલાય, એવું શું લેવા ન બોલાય.
શક્તિ આત્મા હોય ને તમારી ભેગી આવે ને.
આપણને થોડી ખબર હોય હું ત્યાં પછી જાનકીને મમતા સોની હારેથી ખબર છે. જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે જો ત્રણ સાડા ત્રણ વાગી ગયા છે અને અત્યારે ઠેઠ વ્લોગ ચાલુ કર્યો છે. અને આજ જવાનું છે મારા મામાના ઘરે, તો હાલો હવે હાલતા થઈ જાવી. અને એ વહી ગયા છે આગળ. હા, મેં પડી છે ફોર વ્હીલ, જે બાજુ જવાનું છે ને એ બાજુ મોઢું રાખીને ઊભી રાખી દીધી છે. અને આ શું કરે છે ગાડીમાં બેઠા બેઠા? ખોલો તો શું કરો છો?
કાંઈ નહીં, ડીજે વગાડતો,
એમ હોય ડિસ્કો કરવાનું ગાડીમાં બેઠા બેઠા?
ડિસ્કો કરવાની પ્રેક્ટિસ કરતો હતો. હમણાં લગ્ન આવે છે ને, પણ છે કોઈના લગ્ન?
લગન હે ને, લગન તો લગન ગાળો આવશે, હગામાં હોય તો ખરા ને.
મિત્રો તમારે કોઈને લગ્ન હોય તો ડિસ્કો કરવાનો ઓર્ડર લેવામાં આવે છે. તો
પણ તમારે તો ગાડીનો ઓર્ડર છે, આ ડિસ્કોનો ક્યાં છે?
ના ના, ડિસ્કોનો ઓર્ડર લેવામાં આવે છે, કોઈને જરૂર હોય તો ડિસ્કો માટે બોલાવી લેજો.
તમારી પાસે ક્યાં ડીજે છે? તમારી પાસે તો ખાલી ફોર વ્હીલ છે.
અરે એમને હું ખુદ ડિસ્કો કરવા જઈશ એમ કહું છું, ડિસ્કો કરવાનો ઓર્ડર.
ઠીક, તમારા હાટું એમ ને?
હા, જો જો આ રીતે વધારે
મને નથી લાગતું તમને કોઈ ઓર્ડર આપી.
વધારે કરીશ ને તો કોપીરાઇટ આવી જશે. તો આ રીતે સમજી ગયા ને તમે?
કઈ વાંધો નહીં, હવે એ બધી તો હાલા રાખશે ને. હાલો મામાને ઘરે હાલતા થઈ જાય તો.
ચાલો ચાલો, જાય જાય. ઓકે, તો દર્શક મિત્રો આપણે થઈ ગયા છે ધીમે ધીમે આપણી મંજિલ તરફ ચાલતા. અરે આમ નહીં, પ્લેન આમ ઉડે કા, આમ આમ મંજિલ તરફ હાલતા. જો કે સ્ટેરિંગ પકડવું પડે ભાઈ, નહીતર પછી આ મંજિલ આમ વહી જાય. થાય ને એવું?
તો આમ ધ્યાન રાખજો હરખી.
જો ભાઈ એવું બધું છે. હાલા જવી છે ધીમા ધીમા. હવે બીજું કઈ
ને કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. હવે થોડીક જ વાર છે, હું પગી જઈશ મારા મામાના વાડીએ.
પણ એ તો વાંધો નહીં, પણ જ્યાં હોય ને નકરું કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો ને, એ પછી સારું ન લાગે. આપણે ખુદનો ખુદ વિડીયો જોતા હોઈએ ને, મતલબ કે આપણો બ્લોગ હું ક્યારેક ક્યારેક જોતો હોય ને, તો ઘણી વાર એવું થાય કે આખા વિડીયો નકરું કન્ટિન્યુ બન્યા રહેજો, આમ કરજો, મતલબ એવું જ આવે એકનું એક ધારું, તો એ સારું ન લાગે. એટલે
હું મારા કેટલી વાર બોલાઈ ગયું મને નથી ખબર, હશે ભૂલાઈ ગયું હવે
બે ત્રણ વાર બોલાઈ ગયું છે.
એવું થઈ ગયું.
હા, એટલે અત્યારે અત્યારે છે ને આપણે બ્લોગ બનાવતા હોય ને ત્યારે તો કંઈ ન એવું લાગે, ત્યારે તો આપણે બોલતા હોઈએ કે હાલો કન્ટિન્યુ બન્યા રહેજો.
હવે નહીં બોલવું, હવે નહીં બોલવું.
પણ પછી જ્યારે આપણે બ્લોગ એડિટ કરીને આખો પૂરો જોઈએ ને ત્યારે ખબર પડે કે આ વારી ઘણી દર ક્લિપે આપણે એમ જ બોલ્યા છીએ કન્ટિન્યુ બન્યા રહેજો, તો એ સારું ન લાગે. કંઈ વાંધો નહીં, ચાલો હવે જો હમણાં પાછું બોલાઈ જાય. હાલો તો ધીમા ધીમા હાલતા થઈ જવી.
હા, વાડીએ જઈને મળી ને બધે બધાને મળાવું બધા હારે. અત્યારે પગી ગયા છે મારા મામાની વાડીએ. ને આ જો મારા મામાને એની વાડી છે. ને મારે અગાઉ પેલા હેઠું ઉતરવું પડ્યું, કેમ કે આ ઝાપો ખોલવાનો છે, નકર પછી અંદર નહીં આવે ગાડી. વહી આવશે, વહી આવશે, આવે દો, વહી જાય, વહી જાય.
આઈના મેકવી એમ.
હમ આ કપામાં સોલાઈ જાય, તને ખબર તો છે, આ મારો દીકરો છે.
હા, ઘવડા થઈ જાય નહીં તો ભલે આઈના પડી, અંદર તો આવી ગઈ છે એટલે વાંધો નહીં.
આટો મારો આવ્યો હોય તો આટો મારીને આમ સદોડી ફરીને તરત પાછા
કાંઈ એમ નો આટો મારવાનો હોય, જે આમ પડામ જવાનું હોય. આ બાજુ કપા દેખાય છે, પછી ઓલી બાજુ બધે હું વાવેલું છે જોવું નથી.
પડામાં. એમને પડામાં જવાનું, પડામાં તને ખબર પડે છે કઈ?
પડામ ખબર ન પડે કઈ નહીં, હું તો આવીશું બોર ખાવા, એ તમને કહેવાનું ભૂલાઈ જ ગયો હાવ.
બોર અહીંયા ખુદ બોર થાય છે, મને તે કોઈ કીધું નહીં.
તો આ બાજુ જો મામાને વાડી આવી ગઈ છે, કોઈ દેખાતું નથી, પડામ વહી ગયા છે. જો આ બાજુ પડામ આટો મારવા વયા હતા તો અત્યારે હાલ આવે છે. હરગવાને એવું બધું શીંગું આવો મને છે ને દાદા, કેવડા મોટા હરગવા થઈ ગયા. મેં તો આજ ઠેઠ અહીં આટો મારવા આવી.
હા, ઝીણા ઝીણા હતા ને ત્યારે આંટો મારવા આવ્યા હતા. હવે જો સિંગુ ને એવું બધું આવવા માંડ્યું છે, લાંબી સિંગુ.
લાંબી છે જો, આ રે આવડી મોટી શીંગી છે.
ચાલો તો હવે આપણે પડામાં આંટો મારવા જવી છે, પણ આ હરગવો જો તમને અમને દેખાડ્યો જ તો. અને આ તો જો આઈન પા હાલે છે,
કેવો હરગવાનો બગીચો લાગે છે મને તો.
હરગવાનો બગીચો એવું દેખાય છે ને.
અને આ બાજુ જોવાનું કેવું મસ્ત બતાય છે. અને આ બધો ફાલ એવો જોવો તો હરગવાનો.
હમ તે હરગવામાં ફાલ તો આવે જ ને, સિંગુ જ દેખાડ ક્યાંક હોય તો.
શીંગું ને હતી તો ખરા, ક્યાં ગઈ?
આ રે જો આમાં, પણ આ જે છે ને નાની નાની છે,
નાની છે, હજી મોટી થશે. દાદા કહેતા હતા કેટલી ત્રણ ફૂટની એટલી કહેતા હતા.
ત્રણ ફૂટની ભાઈ લાંબી લાંબી સિંગુ થશે. એ થશે ને ત્યારે આપણે શાક બનાવીને ખાઈ જઈશું. ઓકે,
જો આપણે આટો મારતા મારતા તુરમાં આવી આવ્યા છીએ ને કોઈને ખબર નથી કે અમે અહીંયા આવી ગયા છીએ, તો એ બધા જો આ બાજુ તુર ઉતારે છે. તો હાલો હું આગળ આગળ જાઉં, તમે આ ફોન પકડીને પાછળ પાછળ હાલ આવજો, એને કોઈને ખબર નથી આપણે વ્લોગ ચાલુ છે એમ.
ચલો ચલો.
સુનિલભાઈ કઈ બાજુ છો? મોઢા નથી દેખાતા તમારા, પગ દે. હા, બેઠા બેઠા તુર ઉતારો. મામી તુરમાં
આ જો.
હજી બે ત્રણ જણા તો આમ છે, દેખાતા નથી.
હા, એ આવો વંડરા લાવો.
ઓલા ઓલા પડેથી વયો જાવ.
જો તો ખરા જ્યાં હોય ને હાલતી થાય, હમણાં મધ છોટી જતા.
આખી વહી જાય. આ નનકું એવું છે, નનકું એવું છે. હા, ઓરી જોઈ ને આ આખી જા આ ડાસી.
ક્યાં છે મધ? ડાળમાં છે, એટલે નાનું એવું મધ છે.
હા, પણ તો એલા નાનું જ ને
જો ભાઈ અહીં છે. કાં સાહેબ
કેમ છે? સારું છે ને?
તમારે જેવું થોડું. હું તો કહેતી હતી
કાંઈ નહીં, કાંઈ નહીં, એમ કહેતી હતી કે તુર કેવી છે એમ લટર પટર.
ના ના, હમણાં કાંઈક બોલતી હતી કે લટર પટર છે.
યસ યસ, કેમ છે ગુલાબ?
લટર પટર તુર.
સારું.
હારું હો.
ફૂલાણી જો અહીં આવીને
એ એમ ન કહેતા હો, નકા ખવડાવી દઈશું.
એમ નો કહેવાય હો.
તે લાવણ ખાવાની જ છે ફોલી ફોલી.
હાલ્યો
જે મધની વાત થતી હતી ને મિત્રો, એ મધ જો આવડું આ ભજીયા જેવડું છે ને.
હાલો હાલો તુર ઉતરાવો.
આપણે ઘરેથી વાત શું થઈ હતી, આંટો મારવા જવું છે એટલે હું આવ્યો. કીધું તુર ઉતારવા જવું છે તો તું આવે તો જ નહીં.
ઘરે હતા ને ત્યારે મેં એમ કીધું ખાલી આટો મારવા જાય એટલે તમે આવો ને, નકર તો મને લઈને ન આવો. એટલે અગાઉ શોખ નથી પડ્યો કે તુર ઉતારવા જવાનું છે એમ.
જોવો છો ને મિત્રો?
તુર તો જો આ બાજુ સામા દેખાય છે, કેવી લટર પટર તુર છે.
હા ભાઈ, તુર જો આ બાજુ સામે, કેમ કે આજે ઉતારવાની બાકી છે.
ઓલ આપણે વિડીયો ઉતારતા ને એ બધે ઉતારતા એટલે કઈ હતી નહીં શીંગું ને આમાં જો કેટલી આ પછી ઉતારવાની બાકી છે હજી.
હા ભાઈ, આમાં જો આ બાકી છે ને એટલે આમાં લટર પટર તુર છે કા.
લટર પટર.
તો આવી કંઈક તુર છે. અને હવે જવાનું છે. જો આ આ પાળ રહી ને, તમને એમ થતું રસ્તો એ પણ રસ્તો નથી, એ પાળ છે, એની પાછળ ડેમ છે અને ડેમમાં પાણી છે, તો ડેમ જોવા જવાનું.
મારે જવાનું છે ડેમમાં નાવા,
ડેમમાં નાવા નથી જવાનું.
જોવા હશે નાવા નહીં. ટાઈટ નું નવાય નો નવાય.
હા, ટાઈટનું નો નવાય, નકર પછી ઠરી જવી. દર્શક મિત્રો, બોવડીએ તો પૂગી ગયા, પણ અહીંયા કઈ બોર પાક્યા નથી. જો કાસા છે, એટલે કેતો ને તું પાકી ગયા છે.
ઓલી બોડિયો છે
કઈ બોવડીએ? આમ જો આ કેતી નથી એ બોર ભાળીને અમે પણ બોર ગોતતા હતા.
વીણવા પડે એમ છે હેઠાથી.
નીચે પડેલા છે, ઉપર તો કઈ દેખાતું નથી.
હા
આમાં જોવો તો ક્યાંય દેખાય છે? ઓટોમેટિક આમાંથી ખરેલા હોય.
જાદુ જાદુ.
જો ભાઈ, ઓટોમેટિક
ઉપર બોર નો દેખાય પણ નીચે જો આવા છે. અને કઈ બોર છે ને હડેલું નહીં.
લાય લાય તે
જો અમે હતા બોર ખાવા, જો આ બોર ખાવા પહેલી વાર બોર ખાધા વણુકા વરમ. તમે કોઈ ખાધા છે કે નહીં કોમેન્ટમાં કહેજો.
આ વર્ષના પહેલી વાર બોર અહીંયાથી વીણીને ખાધા, કેમ કે ઉપર તો કઈ દેખાતું જ નથી બોર હોય કે ન હોય એવું.
આમાં કાંઈક જાદુ થયું હોય ને એવું લાગે છે.
અહીં નીચે જોવા નકરા બોર પડ્યા છે.
આ બોવડી છે આવડી મોટી.
હા, એનું થળિયું છે એટલે તમને અંદાજ આવી ગયો છે આ કેવડી બોવડી છે. જો વિડીયોમાં દેખાય જ છે. તો આ વર્ષના પહેલા બોર અને ભાઈ સરસ મજાના ગળ્યા ગળ્યા ખાટા મીઠા છે. ટૂંકમાં કહું તો ગળ્યા નથી, ખાટા મીઠા છે, મજા આવે ને એવા. આપણે આ અત્યારે તમને બધાને ખબર જ છે કે ગાડી આપણી જે છે ને એ રસ્તામાં પડી હતી, પણ અત્યારે જો આ બાજુ લઈ લીધી છે, કેમ કે એના રસ્તામાં નડતી હતી. તો એ હું એક બાજુ લેવા ગયો ને લઈને આવ્યો ને કાં તો અહીંયા જો નકરા બોર જ છે. મારે તો વીણવા નહીં પડે. હા,
શિયાળમાં નથી ખાવાના, એ વીણો ને
તે તું મારા માટે જ નથી વીણતી,
એ ઘરે લઈ જવાના છે.
ઘરે લઈ જવાના છે.
હા
કાંઈ વાંધો નહીં, ચાલો તો હું આમાંથી નહીં લઉં, બસ મેં એમાંથી નથી લીધા.
હાથે વીણીને ખાવ.
હા, પણ હું વીણી લઉં. મિત્રો, આ બધા અહીં કેરના બોર વીણે છે, પણ એને એક ક્યાં બોર વીણતા આવડે છે. હાલો હું તમને શીખવાડું કઈ રીતે બોર વીણવાના હોય. જો આમાં નકરા બોર પડ્યા છે, આમ કે આમ હાથ કરો ને એટલે બોર આવી જાય હાથમાં. જો મેં કેટલા વીણી લીધા.
મારા વીણેલા લઈને આવીશ હો.
ના રે ના, તમને યાર ખબર જ છે, આપણે તમારી સામે જ ના બોર હતા. મેં એમાંથી એક બોર લીધું હતું, નથી લીધું ને?
શાબાશ બેટા.
બોર ખાઈ ખાઈને ધરાઈ ગયા અને હવે ઉપર પાછું પાણી તો પીવું પડે ને, કેમ કે કંઈક ખાવી પછી પાણી પીવું પડે ને. પાણી અમારે છે ને થોડુંક તો હાલે ને, ઝાઝું પાણી જોવી. એટલે જો પાણી પીવા માટે અમે ક્યાં આવ્યા છીએ તમને દેખાડું. જો ભાઈ, પાણી પીવા માટે અમે આવ્યા છીએ તળાવે, ડેમે. અને આ ડેમ છે સોમલપરનું ડેમ, સોમલપરનું ડેમ છે. આ બાજુથી બરાબર દેખાતું નથી. જો આ છે ને આ બાજુ બધી પાણી જ છે ને, અહીંયા હરગવા છે ને, હરગવા આડા આવે છે, બાકી નોલપા જો પાણી જ છે. મિત્રો, અહીંયા તળાવે પાણી પીવા આવ્યા હતા ને તો પાણી પી લીધું. પછી મેં એમ કીધું હાલો હવે પાછા. તો આ શું કહેશે એ કે એવું ન બોલાય. એવું શું લેવા ન બોલાય?
એવું ન બોલાય, એમને બોલ્યા વગર ના
પણ એમને એવું નહીં બોલવાનું કારણ
ના
બોલાવ કે કેમ?
તને ખબર છે નહીં શું લેવા નહીં બોલવાનું?
મને નથી ખબર. બોલાવા વગર કેમ જવું કે હાલો હાલો કીધા વગર જાવું ઈ કેમ?
હા, અને ભાઈ તને ખબર છે કારણ તો કે હવે કોઈને નથી ખબર.
કોક ભટકતી આત્મા હોય ને તમારી ભેગી આવે ને એટલામાં.
અચ્છા એવું હોય હે.
હા, એટલે એવું નહીં બોલવાનું, ખાલી આમ હાથ છીન કહેવાય.
હવે હવે જીજુ હાલો.
હાલો ભાઈ હાલો ઘરે ઘરે હાલો ભાઈ, ભટકતી હાથમાં કોઈ હોય તો આવજો. આનું મોઢું જો, આને આ બધું હજી આમાં વિશ્વાસ કરે ભાઈ, એ બધું એવું કાંઈ ન હોય.
એ બધું ફેક છે.
એટલે પણ હું વિશ્વાસ નથી કરતી, બધા કહેતા હોય એટલે કહું છું.
શું કહેતા હોય, શું કહેતા હોય?
જેમ કહેતા હોય આમ અજાણી જગ્યા હોય ને એવું ન બોલાય એમ.
આ ક્યાં જાણે.
મામાની વાડી.
પણ મામનવાડી છે, પણ મામનવાડી આમ રહી ગયા, આપણે ઠટાઈ ડેમે આવીએ છીએ, આપણને થોડી ખબર હોય અહીં શું થયેલું હોય એમ.
જો મિત્રો, હજી આવી માન્યતા છે અને
એટલે મારી નથી, બધા કહેતા હોય એટલે કહું છું.
આ હજી એમાં મને અહીંયા હાલો હવે ઘરે હાલો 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 હાલ તું તો હાલ.
આવે કોઈ હારે હાલો. બીજું
મેં તો હાલો એમ કહી દીધું, આવશે તો તારી હારે જ આવશે, કઈ મારામાં તો આવશે નહીં.
પ્રેમાન નથી થવું, જાઓ.
ના ના, માર બેન હારે નથી લેવું એવું કઈ.
તાર રાહુલ છે
ઠેકલા હશે હશે હાલ.
એમ ન કરતા હવે,
હાલ હાલ ઓલી લેવા આવી જીજુ.
હો વાંધો ને, હવે નહીં કહું બસ.
ખાલી એક વાર ના પડી કઈ કેટલી વાર બોલી ગયા.
હાલો ભાઈ, જે કોઈ ઓલું હોય ને કોઈની હાથમાં, તો મેં એમ કીધું તું હાલો તો હવે ન આવતો ભાઈ, તમે પાછા વળી જજો. ખાલી અમે અમને ખુદને કીધું તું અને આ બધાને કીધું તું, બાકી બીજા કોઈને નથી કીધું. બસ રેડી. આપણું કેમ ઈ બહુ માનતા હોય, આપણે કેવી એમ જ કેમ કરતી હોય. આપણે એમ કેવું કે હાલો તો એ શું આપણે હારે આવી જાય, પછી આપણે એમ કેવું કે જા ભાઈ ભાઈ હવે ન આવતો તો શું એવું હોય.
ભાઈ એ કોને ખબર છે ભાઈ છે કે બેન છે?
એટલે આ એ પાછું એક મોટું દખ છે ભાઈ. તો આના વિશે તમારું શું કહેવાનું થાય છે જરાક કોમેન્ટ કરીને કહી દેજો. બોલ બોલ, શું કે
ઓલો આપણને ખબર હે ને વિક્રમ ને બધા ગયા હતા પગ્યા લાગવા અને પછી ના ફોટા પાડતા હતા, આવું કાંક જ હતું. એટલે ના ડેમ તો નતું પણ કાંક શું કહેવાય પેલાની હવેલી જેવું કાંક હતું. ત્યાં પછી જાનકી ને મમતા સોની હારે થી ખબર છે ને? વાવ.
રાજસ્થાન.
હા,
મમતા સોની એ તો ભાગશાળી ને હારે.
મમતા સોની તો ભાગશાળી ને યાર.
હવે ખબર પડે આ બધું જાગ્યું ક્યાંથી? ગુજરાતી ફિલ્મમાંથી. તમે બધા વિક્રમ ઠાકોરનું પહેલાનું ફિલ્મ કદાચ જોયું હશે. મને ફિલ્મનું નામ તો નથી આવડતું, પણ સ્ટોરી થોડી ઘણી યાદ છે કે રાજસ્થાન જાય ને ત્યાં પછી વળગાણ થાય ને એવું બધું થાય ને. તો આ જો ઈનું છે આ બધું ભાઈ, હવે સમજાણું. આત્મા પ્રવેશ કરી જાય શરીરમાં, કા એવું થાય ને. હાલો એમ કેવી એટલે.
મારામાં નથી ને તારે
તું મને ઓળખેસ?
એ વનરાજ એમ
તું મને ઓળખેસ?
અત્યારે તો ઓળખું છું પણ પછી ખબર નહીં.
આપણી ચેનલનું નામ શું છે?
આપણી ચેનલનું નામ છે Gulab Vanraj Vlogs.
Gulab Vanraj Vlogs.
હા,
અને ચેનલમાં કેટલા સબસ્ક્રાઈબર છે?
કેટલા છે
ના ના કે કેટલા છે?
ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું મતલબ?
એટલે આવી ઘરે આવી
ના ના, તારે હું
ઠીક, તો વાંધો નહીં.
મામાન વાડીએ જો રોકાઈ જતા અને મસ્ત મસ્ત મજાની વાળી કરી લીધી, પણ વાળું કરવા બેઠા ને ત્યારે વ્લોગ ઉતારતા જ ભૂલી ગયા. ભૂખ એટલી લાગી હોય કે ગમે એમ થયું હોય.
ભૂત એ આ ઓલા પણ ડેમેથી આવી છે એટલે
ના,
આયો હશે, આવી છે એમ નહીં, આયો હશે કે આવી છે.
એવું કઈ નથી હો. ડેમ ઈ ડેમ વાળા નાઈ ના દેવાઈ દઉં ડેમે ને ડેમે ભૂલાઈ ગયું ખાવા બેઠા ને ત્યારે.
અને તો હવે
મોટા બા ને બધા જો હારું મોટા બા આવે જાય.
નકર રોકાઈ જાવ એમ વનરાજ જીજુ.
એ
હવે જાવી તો
બાય બાય.
તો સારું. હાલો હવે આ ઘરે જ આવીને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દેવી. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને
હું ભૂલી ગઈ, મને ઓલું ભૂલવાર દે.
અરે આવી.
ડેમેથી આવેલો કા.
હા,
તો ચાલો કંઈ વાંધો નહીં મિત્રો, મળશું ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.
બાય બાય.